જય ગોપાલને જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? I hope બધા મજામાં હશો. અને જો અમે મજામાં છીએ. અને આજે છે શુક્રવાર અને વાગ્યા છે દ પોણા દસ જેવું થયું છે. અને જો અમારા જસભાઈ ઉઠવામાં હજી ધાંધિયા કરે છે. હાલે હાલ ઉઠ હવે.
બસ પાંચ મિનિટ.
હવે પાંચ મિનિટ ન હોય હો.
આ
હાલો હાલો.
પાંચ મિનિટ.
જો અમારા જસની પાંચ મિનિટ તો પૂરી જ ન થાય. ને જો અમારા વંશભાઈ ઉઠી ગયા અને આપણે કામકાજ બધું થઈ ગયું છે. અને હવે વંશભાઈ અમારા મંદિરે જઈ આવ્યા અને આંગણવાડીએ જવા માટે જો હવે તૈયાર થાય, દૂધ પીવે છે. ને હાલો હવે આપણે જસને ઉઠાડીએ. હાલો એ ઉઠ અને હવે નાવા બેહો ને આપણે કરવી છે રસોઈ, એટલે આપણે જઈએ રસોડામાં. હાલો જો અમારા વંશભાઈ તૈયાર થઈ ગયા છે આંગણવાડીએ જવા માટે. ઓય વંશ, એ વંશ, જો આજે અમારું વંશભાઈને કાલ હરખું નહોતું, તાવ આવી ગયો હતો અને ઉધરસ આવે છે, એટલે આજે હળદર વાળું દૂધ પીવાનું છે. વંશને ભાવે નહીં પણ. આય
લેને પી લેને ફટાફટ.
મંદિરે જઈ આવ્યો તું? હે,
તને કે મંદિરે ગયો તો?
આ માથામાં શું કરી દીધું બાપુએ?
ચાંદલો.
એને ચાંદલો ન કહેવાય, શું કહેવાય એના? કંકુ નો કહેવાય. બાપુને પૂછજે કાલે એને કે બાપુ આને શું કહેવાય? શું કહેવાય એના? ત્રિપુંડ કહેવાય. શું કહેવાય? એ વંશ જો તો સાંભળતા
હા ભાઈ, તો ખરી શું કહેવાય જો.
આમ જો. એ છોકરા, એને શું કહેવાય? ત્રિપુંડ. શું કહેવાય?
ટીમ્પુ.
હા, ત્રિપુંડ નહીં, ત્રિપુંડ.
अब बेटी ऊपर चढ़ेगी, फिर नीचे सॉफ्ट गद्दे को लगाएंगे, जिससे बेटी नीचे गिरेंगी तो मजा।
હાલો જો વંશભાઈ હવે જાય છે સ્કૂલે ને આપણે લાગીએ આપણા કામે.
गद्दे को लगाएंगे।
કેટલા વાગ્યા?
તાસા.
હું ચારસો
પોણા આઠ.
પોણા.
પોણા આઠ. તું સીધ ગયો તો?
બાર છે, બાર બાર મહાદેવ છે, બાર.
ડોક્ટર પાસે.
ડોક્ટર પાસે ગયો તો? કેમ આમ છેટો ઊભો રે દરેક?
એ એ ઉધરસ આવતી હતી એટલે.
ઉધરસ આવતી હતી પછી ડોક્ટરે શું કીધું?
ઠંડુ પાણી, ચોકલેટ, પછી ઠંડુ પાણી, એવું એવું બધું ના પડ્યું.
પછી સોળા સોળા ના નથી પાડી? પાડી જ હોય.
સોડા, બહારના પડીકા એવું કઈ નહીં ખાવાનું એમ કીધું ને?
એમ જ કીધું.
ઠીક, તો હવે તારે શું જોઈશી?
ગેમ રમવા.
ગેમ રમવા શું જોઈશી
અને ખાવાનું શું કીધું?
ડોક્ટરને એમ કીધું ચોકલેટ બધું ખાવાનું જ કીધું.
ઈ ખાવાનું નહીં, મમ્મી શું કરી દે? હા, મમ્મી મમરા કરી દે ને ઈ ખાવાનું.
એમ કીધું? તે કે જ ને ભાઈ, આપણે જેમ્સ બહુ ખાધી, પછી હવે તો ઠોઠો થઈ ગયું. હવે તારે મોબાઈલ જોઈશે એમ. પણ તમે પછી તો મૂકતો નથી ભાઈ.
મૂકી દઈશ.
કાંઈ નહીં, એક ગેમ એક ગેમ કરીને કેટલી ગેમ રમ
તું હામું બોલસ ને?
નહીં બોલું.
કેમ નહીં બોલું કહી દે પેલા.
થોડી
છોડી.
ખાલી ખાલી ખાલી.
હવે નહીં બોલું કહી દે.
હવે નહીં બોલું.
મોબાઈલ હારું તો ગમે એ બોલી. હાલો, મારા વંશભાઈને જો મોબાઈલ જોઈએ છે અને અહીંયા થઈ ગયું છે ટીવી ચાલુ. અમારી વિધિબેન ને જસભાઈ ને હાલો કોમલબેન અમારે રસોઈ બનાવે છે એટલે ત્યાં સુધી.
રસોઈમાં કાંઈ કરવાનું નથી, બટેટા બાફવાના છે ખાલી.
હે
એ રસોઈમાં કાંઈ કરવાનું નથી, બટેટા બાફવાના છે.
બટેટા બાફીને શું કરવું છે?
પાણીપુરી, પૂરી દયા, જલજીરાનું પાણી કરવું છે. હા, એટલે રસોઈમાં ખાલી બટેટા જ બાફવાના.
ને બટેટાનો મસાલો કરવો છે. એ સારું લ્યો.
જા
હાલો, એને પાણીપુરી કરવા દ્યો ને આપણે જો આપણી આ સાડીનું કામ કરીએ, કેમ કે આપણે કઈ પાણીપુરી ખાવાની છે નહીં, એટલે આપણે આપણું કામ કરી લઈ. અને આ વંશભાઈને મોબાઈલ જોઈશી તેને આપી દઈ, બાકી અહીંથી આઘા જાહે નહીં.
હા, તો ભીનો છે.
ચાલો, જો અહીંયા પાણીપુરી તૈયાર થઈ ગઈ છે.
માં માં
વંશ, તું શું કરસ?
મમ્મીને દેતો જાઉં છું.
ડાયો બહુ
હમ કેવો ડાયો જાણે.
ડાયો જ છે હો અમારો વંશ.
હું નાયો છું, ગાંડો નથી.
હા,
યા.
લો.
દવા પી લીધી? જોજે તો ડાયો જ કહેવાય ને, દવા પી લઈ.
મમ્મા, પાણી પીવું? હે?
કયું?
અરે, ગોળાનું પાણી.
હા, તો ઈ મને પૂછીને પીઓ, પણ હું ઠેકડા મારવામાં તો મને નથી પૂછતો કે મમ્મી ઠેકડા મારવું.
એ પપ્પા, હવે મને મને હમણાં બટાટું તાપતા હતા ને, તો મને બટાટું ન દીધું તપેલું.
ઈ મમ્મી મમ્મી કઈને રાખ્યો. મને એમ કે હું કોને લપ કરે
બટાટું દીધું જ નહીં કામ.
તો મેં હું બટેટા છું તો ઘરે જ રાખી. છેલ્લે કે બટેટું જોતું. મેં તારે પેલા કે ઈ કે હું કહું છું પણ તમારું ધ્યાન આમાં હતું ઈ કે. હા વંશ.
ને જો અહીંયા હાલે છે હોમવર્ક.
આજ વિધિબેન હોમવર્ક ભૂલી ગયા ટીવી જોવામાં. ને જો આ હેર વોશ કર્યા છે. કાલે શું છે?
કાલે રક્ષાબંધનની ઉજવણી હે સ્કૂલે.
હા, રક્ષાબંધનની ઉજવણી છે. તો રાખડી લઈને કેમ નથી જવાનું?
ત્યાંથી બે.
ઠીક, રાખડી ત્યાંથી દે.
હમ.
ઈ હારું લ્યો. હાલો, કેટલે પહોંચ્યું તમારું હોમવર્ક?
એક બાકી હે.
હજી એક બાકી છે.
હમ.
ઠીક, સરસ લ્યો.
આ હતો અમારો આજનો વિડીયો. તમને કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂર કહેજો. જો અમારી ચેનલ ઉપર નવા હોવ તો તેને Subscribe કરી લેજો. પાછા મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.